દુકાનેથી ફોન આવી ગયો છે એટલે બધાને હારવાર લેતા જઈ. 8 વાગી ગયા છે, આપણે વાગી જવાના છે 9થી 9:30. 4 વાગે લઈને આવી છે ને 4:30 થઈ ગયા છે. શરૂઆત કરી દીધી છે ભાઈ, પાણી છાંટે બ્રશ મારી. એક બાકી છે ને સામે આટલા પેકિંગ કરવાની બાકી છે ને સામે પેકિંગ થાય છે. અને જીરું અને ગ્રીન થઈ ગઈ છે. વાગી ગયા છે 11:30 ભાઈ, લેટ આવી નહીં, ઘણી વાર જોઈ, હજી લેટ કાંઈ આવી નથી. તો જય માતાજી મિત્રો, જય બાપા સીતારામ. ફરી નવા બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો? મજામાં જ છો ભાઈ? આપણે પણ મજામાં જ છીએ. તો ભાઈ બોટલો બધી ખાલી કરીને મેળવી નાખી છે ગાડીમાં. કાલે ફેરો મારીને આવ્યા હતા ને આપણે, એટલે ગાડી મૂકી દીધી હતી. આ બધી અહીંયા ખાલી કરી નાખી છે અને બોટલો મેળવી નાખી છે. આજમાં સ્ટોક કરી દીધો છે ખાલી બોટલોનો. બધી અહીંયા છે, આની થોડીક પાછળ પડી છે. આજમાં સ્ટોક થઈ ગયેલો છે ખાલી બોટલોનો. અને લેટ વહી ગઈ છે ભાઈ, શુક્રવાર છે એટલે આજની લેટ હવે પાછી ક્યારે આવે નક્કી નહીં. હવે શુક્રવાર છે, કાપી નાખી છે, હમણાં આગળ જ ગઈ છે લેટ. તો લેટની વાટે છે. પહેલાં તો છે ને ભાઈ, હવે આ ખડકી નાખી આપણે અહીં અંદર કારખાને. લેટ આવે એટલે પાણી છાંટી દઈ. આજનો પાછો વ્લોગ આપણે 9:30 એવા ઠેઠ ચાલુ કર્યો છે. આપણી ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો. હાલો, આ બધી તો અહીંયા પડી છે આપણે. અહીંયા છે થોડીક આ બાજુ, આ થપ્પી મારી છે અહીંયા. જો તમે, આજમાં સ્ટોક થઈ ગયેલો છે ખાલી બોટલોનો. તો નહીં નહીં કમ્પ્લીટ થઈ ગયા મિત્રો ને વાગી ગયા છે 11:30 ભાઈ, લેટ આવી નહીં, ઘણી વાર જોઈ, હજી લેટ કાંઈ આવી નથી. અને જીરો અને ગ્રીન ખડકી દીધી છે આપણે. આ બે ભરું ફોન જોવે છે. તીખી બેન છે ને બાળ મંદિરેથી વહી આવ્યા. તીખી જેહી બાળ મંદિરે એમ ખાઈને આવી ને ખાધું હું તેને દાળ ઢોકળી હતી ને ત્યાં ટકા
દાળ ઢોકળી હતી. ઈ થોડો ભણવા આવ્યો.
તે શું ખાધેલું છે? ફોન ચાલુ છે ભાઈ. મિત્રો છે ને ભાઈ, આ બે ખડકી દીધી છે આપણે. 30 પેટી ને 24 એમ કે કંઈક 40-45 પેટી ખડકી છે. પણ કારણ કે આમાં એવું છે, લેટ છે નહીં, સવારની વાત જોઈ છે, 11:30 થઈ ગયા, હજી આવી નથી લેટ. ને આજનો ભાવ શુક્રવાર છે, તો ક્યાંય લાઈટ કાપ હોય તો આપણને ખબર નથી, સવારની લેટ આવી નથી. નહીં ને કમ્પ્લીટ થઈ ગયા છે ભાઈ.
મિત્રો, લેટ આવી ગઈ છે ને લેટ ક્યારે આવી છે? હા, 4 વાગી ગયા. 4 વાગે લેટ આવી છે ને 4:30 થઈ ગયા છે. શરૂઆત કરી દીધી છે ભાઈ. પાણી છાંટે, બ્રશ મારી, ફુવારે બોટલ ધોવાય છે અને લિક્વિડ નાખવાનું કામકાજ આપણું છે. આપણે લિક્વિડ જ નાખવાનું હોય. ભાઈ, એક બે પેકિંગ થઈ ગઈ છે ને એટલામાં આપણે લિક્વિડ નાખી દીધું છે. અહીંયા ધોવાય છે ને અમારા બેન બરાસો મારે છે. અમારે ગયા છે, મારા પાટેલ પેકિંગ કરે છે. આવું કામકાજ છે ભાઈ. મોડું થઈ ગયું છે આપણે, 4:30, 5 આવી ગયા છે. ફટાફટ લિક્વિડ નાખો ભાઈ. હા, આ કોણ છે? જીરું સોડામાં લિક્વિડ નાખીને વૈયેવાસી ભાઈ. અમારા ભાણુભાઈ છે કે લો તમે કેમ પણ? હા ટકા. હા, આ બેન બાજો ભજન કરવા છે કે તમારે? કાંટો ચાલુ કર્યો, બંધ કરી જો, બંધ કરી જો. તીખી બેન, એ કામ છે. કાં રહ્યા? અહીંયા છે જરા હતાઈ ગયા કે શરમાઈ ગયા? તો ભાઈ, ગ્રીનનું લિક્વિડ નાખવાનું છે. નાખવા મની 5:30નો સમય થઈ ગયો છે, કારણ કે ભાઈ લેટ 3:30થી 4 વાગે આવી હતી. પછી બધું સાફ સફાઈ કરી અને એવું હતું. સવારદીની વાટ જોતા હા, 3થી 4, 4 વાગે લેટ આવી. સવારદીની વાટ જોતા હા આપણે. પણ આજનો શુક્રવાર હતો એટલે કાપ હતો. આવડા બધા હવે અહીંયા રમબે છે. તો ભાઈ, આપણે ગ્રીનનું લિક્વિડ નાખવા વૈયા જઈએ. જીરું સોડા ભરાઈ ગઈ એટલે ગ્રીન ધોવાઈ ગઈ છે, એટલે સામે પેકિંગ થાય છે ને બે જીરું ખોખાના ખોખા બાકી છે. પટરે તૂટી ગઈ છે મિત્રો. હમણાં આગળ ભડાકો છો ને, એ વધારે ગેસ પડતો થઈ ગયો હોય એટલે તૂટી ગઈ. વાગી વાગી નથી કોઈને. કમ્પ્લીટ મિત્રો ભાઈ, 6:30 થઈ ગયા છે ને ગ્રીનનું લિક્વિડ આપણે કમ્પ્લીટ નાખી દીધું છે. હા, એક બાકી છે ને સામે આટલા પેકિંગ કરવાનું બાકી છે ને સામે પેકિંગ થાય છે. અહીંયા જીરું અને ગ્રીન થઈ ગઈ છે. તો આ જીરુંના 5 છે ખોખા, એ આપણે લિક્વિડ નાખવાનું છે. લિક્વિડ લેવા જવાનું છે ભાઈ. ફટાફટ જઈને લિક્વિડ લઈ આવીએ. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ ભરાઈ ગઈ છે વ્હાઈટ જીરું, ગ્રીન જીરું. હા, વ્હાઈટ જીરું છે ને ભાઈ ઘટીને એટલે આમાં મેંગો બની નાખ્યો આપણે. મેંગાનું લિક્વિડ બનાવ્યું અને મેંગો પાછો બોટલમાં ભર્યો એટલે વાર લાગી ગઈ છે. 7:30, થઈ ગયા હવે. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ, ગાડી લઈ છે. આપણે છે ને ગામમાં સોડા દેવા જવાની છે. ત્રણ ચાર દુકાનેથી ફોન આવી ગયો છે, એટલે બધાને હારવાર લેતા જઈ. 8 વાગી ગયા છે, આપણે વાગી જવાના છે 9થી 9:30. તો આવીને પછી ખાવાનું છે, તો પહેલાં દુકાને સોડા દઈ આવી. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ, ગામમાં સોડા દઈને વહી એવા 9:30 થઈ ગયા છે. ખાવાની કમ્પ્લીટ તૈયારી થઈ ગઈ છે, તો ખાઈ લઈએ હવે. નાની બેન બેસી ગયા છે. ઓલા બેનને કંઈ ભાવે નહીં અને ફોન હોય એટલે બીજું કંઈ જોઈ જ નહીં. કાનાની. તો મિત્રો, થઈ ગયો છે બીજો દિવસ અને બીજા દિવસમાં ભાઈ ઊભા થઈને ચા પાણી પીને કમ્પ્લીટ થઈ ગયા છે. અને આ કાલની ભાઈ છે ને લેટ વહી ગઈ હતી, એટલે ભાઈ તમને ખબર જ છે, તો કાંઈ કાંઈ ભરાણી નથી આપણે એટલી બધી લેટ વહી ગઈ, એના કારણે છે ને ભાઈ બે જ ભરાણી છે, જીરું ને ગ્રીન જ તે. આજમાં છે ને હાદી ને મેંગો, વ્હાઈટ જીરું, ગ્રીન જીરું હજી બધી ભરવાની છે, કારણ કે ભાઈ કાલમાં આપણે થોડીક જ ભરી હતી. તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ પણ કરી દેજો. મળીએ પાસે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાપા તરફ. ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો. હાલો, બાય બાય.